ક્યારેક સામે ચાલીને યાદ કરી લેજો, ઘણા સંબંધો અટકી ગયા છે કે શરૂઆત કોણ કરે. આ સમયમાં કોઈ પણ સંબંધનું આયુષ્ય તમે જ્યાં સુધી ઘસાઓ ત્યાં સુધીનું જ હોય છે. મિલાવટનો જમાનો છે સાહેબ, દરેકની હામાં હા મિલાવો એટલે બધા સંબંધ સલામત અને લાંબો સમય ચાલશે. જીવનમાં થોડું અંધારું થવા દો, આપોઆપ બધા સંબંધોના રંગ રેડિયમની જેમ ચોખ્ખા દેખાવા લાગશે. કોઈ પણ સંબંધ જાતે ખતમ નથી થતો, એને ખતમ કરે છે એકબીજાનો અહંકાર, ખરાબ વર્તન, એકબીજાની અવગણના અને બેવફાઈ. સારા સંબંધો માટે લાગણી હોવી જરૂરી છે, બાકી સ્વાર્થના સંબંધો આખી દુનિયામાં છે. સંબંધોનું ગણિત થોડું અલગ હોય છે. જેટલી વધારે ચોકસાઈથી ગણતરી એટલી વધારે ભૂલો પડવાની શક્યતા.